મિત્રો, ધોરણ પાંચમાં જે સીઈટીની પરીક્ષા લેવાની હતી ગયા વર્ષે, બરોબર, જે બાળકો અત્યારે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છે અને ગયા વર્ષે પાંચમા ધોરણમાં સીઈટીની પરીક્ષા આપીને આવ્યા છે, બરોબર, એ બાળકો માટે એક ખુશીના સમાચાર એવા છે કે આજે બીજું મેરિટ લિસ્ટ છે, સેકન્ડ રાઉન્ડ જાહેર થયું છે. સૌથી પહેલાં તો આ વિડીયોને લાઇક કરી દો, જેથી કરીને વધારે બાળકો સુધી આ વિડીયો પહોંચે. વિડીયોને લાઇક કરવાનો છે, ચેનલને જે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જે મિત્રો તમારી સાથે અભ્યાસ કરતા હતા અને જેમને પહેલાં મેરિટ લિસ્ટમાં નામ નથી આવ્યું, બરોબર, તે તેવા વિદ્યાર્થી સુધી આ વિડીયો શેર કરો. બની શકે આમાં એમનું નામ હોય તો એમને રજિસ્ટ્રેશન કરવામાં ફાયદો થાય. રજિસ્ટ્રેશન એમને અત્યારે કરવાનું છે, એમના માટે મેરિટ લિસ્ટ આવ્યું છે, બરોબર. સૌપ્રથમ જે મેરિટ લિસ્ટ આવ્યું હતું એમાં સાઠ અથવા તો સાઠ કરતાં વધારે માર્ક હોય એવા બાળકોના નામ હતા. જ્યારે અત્યારે મેરિટ લિસ્ટ જે જાહેર થયું છે તેમાં જુઓ, ઓગણસાઠથી લઈને આ છેલ્લે પંચાવન માર્ક સુધીના જે વિદ્યાર્થીઓ છે, જે બાળકોને પંચાવનથી પંચાવન અથવા તો પંચાવન કરતાં વધારે માર્ક છે એવા તમામ બાળકોનો આ બીજા સેકન્ડ રાઉન્ડ જે આવ્યો છે સીઈટીનો, એમાં સમાવેશ કરવામાં આવ્યો છે, બરોબર. તો એમના માટે આ જે બાળકોને ખ્યાલ નથી કે જેઓએ આશા છોડી દીધી હતી કે સીઈટીમાં એમનું નામ નથી આવ્યું મેરિટ લિસ્ટમાં પહેલાંમાં, તો એમના માટે આ બીજો રાઉન્ડ બહાર પડી ગયો છે. આ બીજા રાઉન્ડમાં પંચાવન અથવા તો પંચાવન કરતાં વધારે માર્ક હોય એવા તમામ બાળકોના નામ છે, બરોબર. તો આ વિડીયો એવા બાળકો સુધી મોકલો કે જેમને ગયા વર્ષે સીઈટીની પરીક્ષા આપી હોય અને હજી રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય, એટલે કે પંચાવન માર્ક અથવા તો પંચાવન કરતાં વધારે હોય એમને હજી રજિસ્ટ્રેશન ન જ ન જ કર્યું હોય, કારણ કે સાઠ અથવા તો સાઠ કરતાં વધારેના રજિસ્ટ્રેશનની સૂચના આપવામાં આવેલી હતી પહેલાં, બરોબર. તો આ બીજો રાઉન્ડ બહાર પડ્યો છે એટલે એમને અત્યારે રજિસ્ટ્રેશન કરવાનું છે. હવે પહેલી વાત તો એ કે જે બાળકોએ ઓલરેડી રજિસ્ટ્રેશન કરી દીધું છે અને ચોઇસ ફિલિંગ પણ કરી દીધું છે, એમને કોઈ પ્રોસેસ કરવાની નથી, એમના માટે કોઈ પ્રોસેસ કરવાની નથી. એમનું ઓલરેડી રજિસ્ટ્રેશન પણ થઈ ગયેલું છે અને એમની ચોઇસ ફિલિંગ પણ થઈ ગયેલી છે, બરોબર, એમને કોઈ પ્રોસેસ કરવાની નથી. પરંતુ જે બાળકોને હજી એકવાર કહું છું કે પંચાવન અથવા તો પંચાવન માર્ક કરતાં વધારે માર્ક હતા, એટલે કે પંચાવનથી લઈને ઓગણસાઠ સુધીના જે માર્કવાળા વિદ્યાર્થીઓ છે, સીઈટીમાં પંચાવનથી લઈને ઓગણસાઠ સુધીના માર્કવાળા જે વિદ્યાર્થીઓ છે એમને આ રજિસ્ટ્રેશન ફરી વખત કરવા સોરી અત્યારે કરવાનો ચાન્સ મળ્યો છે, બરોબર. સેકન્ડ રાઉન્ડ બહાર પડ્યો એટલે એમને આ ચાન્સ મળ્યો છે, તો એમને અહીં રજિસ્ટ્રેશન કરી લેવાનું છે, બરોબર.
જે બાળકોએ ઓલરેડી રજિસ્ટ્રેશન કરી લીધું છે એમને કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની નથી, એમનું રજિસ્ટ્રેશન અને ચોઇસ ફિલિંગ થઈ ગયેલી જ છે. હવે એક ખાલી એટલું કરવાનું છે કામ તમારે કે જે બાળકોને ખ્યાલ નથી, ધોરણ પાંચમાં ગયા વર્ષે ભણતા હતા, એમને બધાને આ વિડીયો તમારે મોકલવાનો છે. બની શકે કોઈ વિદ્યાર્થી એવો હોય કે જેમને હવે આશા મૂકી દીધી હોય કે સીઈટીના પહેલા રાઉન્ડમાં એમનું નામ ન આવ્યું હોય, બરોબર, અને આશા છોડી દીધી હોય, તો એમના સુધી આ વિડીયો શેર કરો, જેથી એ લોકોને ખ્યાલ આવે કે પંચાવનથી લઈને ઓગણસાઠ સુધીના માર્કવાળા વિદ્યાર્થીઓને પણ રજિસ્ટ્રેશન કરવાનું છે, બરોબર. હવે આપણે વાત કરીએ કે આ તમારે જે મેરિટ લિસ્ટવાળું જે આ પીડીએફ છે એ તમારે ક્યાંથી ચેક કરવી? તો જે ગવર્મેન્ટની વેબસાઇટ છે ત્યાંથી તમારે ચેક કરવાની હોય છે. આપણે હું તમને એમાં પણ બતાવી દઉં. જુઓ, આ જે ગવર્મેન્ટની વેબસાઇટ છે G S S Y G U J dot in, બરોબર. આ ગવર્મેન્ટની જે વેબસાઇટ છે, આ વેબસાઇટ પરથી તમારે પહેલાં વેબસાઇટ પર જવાનું છે, G S S Y G U J dot in. આ વેબસાઇટ ખાસ કરીને જોઈ લેજો. આ વેબસાઇટ તમારે ક્રોમ બ્રાઉઝરમાં અથવા તો ગૂગલમાં સર્ચ કરવાનું છે. હવે આ વેબસાઇટ પર જશો તમે, એ વેબસાઇટ પર જુઓ, અહીંયા નીચે તમે સ્ક્રોલ કરશો ને આ રીતે તો CET બેઝ સ્કીમ રજિસ્ટ્રેશન આ રીતે તમને ત્યાં બતાવશે. જુઓ, CET બેઝ સ્કીમ રજિસ્ટ્રેશન છે, ત્યાં અહીંયા વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન એ નામનું એક ઓપ્શન આપેલો છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર તમે જેવું ક્લિક કરશો ને એટલે આ રીતનું એક બીજું પેજ ઓપન થઈ જશે. હવે એ પેજ ઉપર તમને જો અહીંયા આ બટન જોવા મળશે કે રજિસ્ટ્રેશન લિસ્ટ સેકન્ડ રાઉન્ડ, બરોબર, આ તમને અહીંયા જોવા મળશે. તો એ એના પર ક્લિક કરશો એટલે પીડીએફ ખુલી જશે મેરિટ લિસ્ટની. એમાં જે બાળકોને જોઈ લેવાનું છે કે તમારું નામ એ લિસ્ટમાં છે કે નહીં, બરોબર. જે બાળકોના ના પંચાવનથી લઈને ઓગણસાઠ સુધીના માર્ક હતા એ તમામ બાળકોના નામ એમાં છે, તો તમારે એમાં ચેક કરી લેવાનું છે તમારું નામ એમાં છે કે નહીં. એ પછી તમારે રજિસ્ટ્રેશન કરી દેવાનું છે, બરોબર. ચાલો, તો આ સિવાય કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, વિડીયોને લાઇક કરો, જેથી વધારે બાળકો સુધી આપણો વિડીયો પહોંચે. જેમને ખ્યાલ નથી સીઈટીમાં સેકન્ડ રાઉન્ડનો, એમના સુધી આ વિડીયો પહોંચે. બની શકે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો, તમે તમારા મિત્રોને સ્ટેટસમાં આ વિડીયોની લિંક મૂકી શકો છો, બરોબર. બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને જે બાળકોને ખ્યાલ નથી ને એ બાળકો પણ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે, બરોબર. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.